સમગ્ર ગુજરાતમાં દશામાના તહેવારની ઉજવણી ચાલી રહી છે, ત્યારે ગઈકાલે 10 દિવસ પૂર્ણ થતાં દશામાની પધરામણી કરવામાં આવી. આખી રાત જાગરણ બાદ માઈ ભક્તોએ મોટી સંખ્યામાં માતાજીની સાંઢળી પધરાવવા માટે સાબરમતીના પટ પર ઉમટ્યા. હડોલ, ઊંડણી સહિત અનેક જગ્યાએ મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા. હડોલ નદી વિસ્તારમાં છેલપુરાના રામ યુવક મંડળ દ્વારા ખાસ આયોજન કરવામાં આવ્યું. સેવા કેમ્પ બાંધીને નદીમાં ઊંડે સુધી લાઇટના હેલોજન લગાવી ભક્તો માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી. ચા પાણી અને નાસ્તાની પણ ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી. શ્રી રામ યુવક મંડળ છેલપુરા દ્વારા ઓનલાઈન TV news સાથે ખાસ વાતચીત પણ કરવામાં આવી. વધુ સમાચારોની અપડેટ્સ માટે જોતા રહો ઓનલાઈન TV news Suresh Thakor સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.
ઝાલા કલ્પેશસિંહ બાબુસિંહ.
કલ્પેશ, શું કહેશો, આ દશામાના જે મહોત્સવને લઈને આપનું સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે, કેટલા વર્ષથી કરવામાં આવે છે?
સાહેબ, અમારું બીજું વર્ષ છે. અમે ગઈ સાલ પણ આયોજન કર્યું હતું અને આ સાલે આ એટલે મતલબ અમારું બીજું વર્ષ છે.
કોના દ્વારા આયોજન કરવામાં આવે છે?
આ વખતે સાહેબ અમારું જે છેલપુરા ગોમ, હડોલ ગોમ, ત્રણ ગોમોએ મળીને આયોજન કર્યું છે અને ખાસ કરીને અમારા છેલપુરાના તમામ માણસો બધોએ અમને ફાળો આપ્યો અને એ લોકોએ કીધું કે તમે કરો તો થોડું મોટું કરો. સાબરમતીમાં પુલ બની ગયો એટલે પબ્લિકોએ વધારે આવે છે, એના હિસાબે આ વખતે અમે આયોજન બહુ સરસ કર્યું અને થોડું મોટું કર્યું.
શું આયોજનમાં શું વ્યવસ્થા કરવામાં આવી છે?
આયોજનમાં સાહેબ અમે ગોઠિયા, મરચો અને ચા નાસ્તાની વ્યવસ્થા કરી હતી. વોટરપ્રૂફ મંડપ બધ્યો અને છેક નદી સુધી અમે લાઇટિંગની પણ વ્યવસ્થા કરી હતી સાલ.
જી, કેટલા લોકો અંદાજિત અહીં સાબરમતી નદીમાં દશા માતાને જે પધરાવવા માટે આવતા હોય છે?
અમે સાહેબ લગભગ અમારા ગણિત પ્રમાણે અમે 3000 ડીશ અને 3000 પાલી, 100 કિલો ગોઠિયા, એટલે અમારા હિસાબે 2000 ઉપર પબ્લિક થઈ ગઈ અને હજુ લગભગ ચાલુ જ છે પબ્લિક. એટલે આ સાલ દર સાલ કરતો આ વખતે પબ્લિકનો બહુ ઘસારો વધ્યો છે.
કેટલા સ્વયંસેવક મિત્રો આપની સાથે જોડાઈને કામ કરી રહ્યા છે?
સ્વયંસેવકો તો સાહેબ નાનાથી મોડીને ઉંમરલાયક માણસો પણ અમારા ભેગું સેવા આપી રહ્યા છે. લગભગ 100 આયોજકો પૂરેપૂરા અમારા જોડે છે હાલ.